નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
કેરી રસિયાઓ માટે માઠા સમાચાર. ફેબ્રુઆરી મહિનો આવ્યો છતાં ગીરના આંબા પર મોણ ન આવતા ખેડૂતોમાં ચિંતા. કૃષિ વૈજ્ઞાનિકે વાતાવરણને ગણાવ્યું વિલન. જીવાતના પગલે ઉતારો ઘટ્યો. હાલ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં આવતા ટામેટાના બજારમાં ભાવ ઊંચા. જીરાની આવક ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની દ્વારકા, જામનગર, રાજકોટ સહિતના વિસ્તારોમાંથી આવક શરૂ. પેપર વેબસાઇટ પર મુકાયા. તારીખ 15 ફેબ્રુઆરીથી 2 એપ્રિલ સુધી લેવાશે સીબીએસઈ બોર્ડની પરીક્ષા. બ્રિજ કામગીરીથી ટ્રેનોની અસર. રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી બે જોડી ટ્રેનો 28 મે સુધી આંશિક રીતે ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે.
સમાચારોમાં વાત કરીએ તો રાજ્યમાં ફેબ્રુઆરી માસના અંત સુધીમાં સામાન્ય ગરમીની શરૂઆત થઈ જતી હોય છે. ગત વર્ષે અલનીનોની અસરને કારણે શિયાળાની શરૂઆત મોડી થઈ હતી, ત્યાં ઠંડીનું પ્રમાણ પણ ઓછું રહ્યું હતું. તે દરમિયાન કેટલાક હવામાન નિષ્ણાંતોએ ફેબ્રુઆરી માસમાં ભરપૂર ઠંડી રહેવાનું પૂર્વાનુમાન પણ કર્યું હતું, પરંતુ ફેબ્રુઆરીની શરૂઆતથી જ ગુજરાતમાં તાપમાનનો પારો સતત ઉપર જતો હતો. લગ્નગાળો તેમજ ઓછી આવકને કારણે લીલા શાકભાજીના ભાવ ફરી આસમાને પહોંચી ગયા છે. શિયાળામાં જે શાકભાજી કિલોના 20થી 30 રૂપિયામાં મળતા હતા તે વધીને રૂપિયા 80ને આંબી ગયા હોવાનું વેપારીઓનું કહેવું છે. લીંબુ, આદુ અને લસણના ભાવ સામાન્ય પરિવારના બજેટ બહાર જતા રહ્યા છે. શાકભાજીના ભાવમાં વધારો થવા પાછળના કારણમાં લગ્નગાળામાં લીલા શાકભાજીના વધુ ઉપયોગ તેમજ શિયાળામાં મળતા લીલા શાકભાજી હવે ફ્રોઝન કરી રેફ્રિજરેટરમાં સાચવી રાખવાનું ચલણ વધ્યું હોવાથી ઉપાડ વધ્યો છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ જેઈઈ મેઇન્સની પરીક્ષા યોજાઈ હતી, જેમાં પ્રથમ સેશનની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. વિદ્યાર્થીઓ સત્તાવાર વેબસાઇટ પર જઈને તેમનું પરિણામ જોઈ શકશે. અગાઉ સોમવારે આન્સર કી જાહેર કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ પરિણામમાં આધારે દેશની શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ મેળવી શકશે.
અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં અંબાજી દર્શન માટે પાટણ જિલ્લામાંથી વહીવટીતંત્ર દ્વારા 5 દિવસ દરરોજ 70 એસટી બસો મારફતે તેમજ આયોજન કરવામાં આવ્યું છે. પરિક્રમામાં લોકોને લઈ જવા તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરાઈ. તો મહોત્સવની પૂર્વ તૈયારીઓ, વ્યવસ્થા, દેખરેખ સહિતની કામગીરી માટે મામલતદારો, ટીડીઓ અને ચીફ ઓફિસરોને નોડલ અને સબ નોડલ અધિકારી તરીકે નિમણૂક કરી છે. બીજી તરફ વાત કરીએ તો નવસારી જિલ્લામાં મોટા ભાગની ખેતી નહેરના પાણી પર આધારિત છે. ચોમાસામાં સારા વરસાદને કારણે ઉકાઈ ડેમ આ વખતે પૂરો ભરાયો છે અને આખું વર્ષ ખેતર અને પીવા માટેનું પાણી ઉપલબ્ધ કરી શકાય, પરંતુ એક માસ નહેરમાં રિપેરિંગ થયા બાદ પાણી નહેરમાં આવતા ખેડૂતોએ ડાંગરની રોપણી શરૂ કરી છે. ત્યારે છેલ્લા 4 દિવસથી નહેરનું પાણી ખેતરમાં ના આવતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. અમદાવાદ પાલનપુર સેક્શનના આંબલિયાસન સ્ટેશન યાર્ડ ખાતે ડાઉન મેઇન લાઇન પરના બ્રિજ નંબર 1001ના પુનઃનિર્માણનું કામ ચાલી રહ્યું છે. આથી પોરબંદરથી દોડતી ટ્રેન પોરબંદર મુઝફ્ફરપુર અને ટ્રેન મુઝફ્ફરપુર પોરબંદર દ્વિસપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનો તેના નિર્ધારિત રૂટને બદલે વાયા વિરમગામ, કટોસણ રોડ, મહેસાણા થઈને જશે. પોરબંદર દિલ્હી સરાય રોહિલ્લા અને દિલ્હી સરાય રોહિલ્લા પોરબંદર દ્વિસપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનો તેમના નિર્ધારિત રૂટને બદલે વિરમગામ, કટોસણ રોડ, મહેસાણા થઈને દોડશે. બીજી તરફ વાત કરીએ તો ધ્રાંગધ્રા વિસ્તાર પિયત વિસ્તાર હોવાથી ખેડૂતો દ્વારા ઘઉં અને જીરાનું મોટા પ્રમાણમાં વાવેતર કરાય છે. આ વખતે ખેડૂતોને સારા ઉતારાની આશા હતી, પરંતુ અત્યારે ઝાકળના અને જીરું અને ઘઉંના પાકમાં ઉતારો ઓછો થતાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવે છે. ધ્રાંગધ્રા વિસ્તારના ખેડૂતો ખેતી દ્વારા વર્ષમાં ઉનાળુ, ચોમાસું અને શિયાળુ 3 સિઝન પાક લે છે. ઉનાળો શરૂ થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઉનાળો આવતા જ લોકો ફળોના રાજા કેરીના આગમનની પણ રાહ જોતા હોય છે, પરંતુ આ વર્ષે કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. ગીરની પ્રખ્યાત કેસર કેરીના આંબા પર ફેબ્રુઆરી સુધીમાં મોર લાગી જતા હોય છે, પરંતુ 60% જેટલા આંબા પર 12 ફેબ્રુઆરી સુધીમાં મોર ન બેસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ સ્થિતિ માટે કૃષિ વૈજ્ઞાનિકો વાતાવરણને વિલન ગણાવી રહ્યા છે. આણંદ જિલ્લામાં આ વખતે ટામેટાનું વાવેતર મોડું થયું હતું. ઉપરથી તેમજ જીવાતનો ઉપદ્રવ વધી જતા ઉતારો ઘટી ગયો છે, જેને પગલે બજારમાં દર વખતે રૂપિયા 15થી 20ના કિલો વેચાતા ટામેટા રૂપિયા 60ને આંબી ગયા છે. આણંદ જિલ્લામાં ટામેટાનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે. દિલ્હી, કલકત્તા, મુંબઈ સહિત અન્ય રાજ્યોમાં નિકાસ થાય છે, પરંતુ ચાલુ વર્ષે સતત વાદળછાયું વાતાવરણ રહેતા ટામેટાનું વાવેતર 3 માસ મોડું થયું હતું. ઊંઝા માર્કેટ યાર્ડમાં રવિ પાક જીરું, વરિયાળી અને ઈસબગુલની આવકો શરૂ થઈ છે. હાલ જીરાનો સરેરાશ ભાવ રૂપિયા 5500થી 6700 સુધીના પડી રહ્યા છે અને રોજ 400થી 500 બોરી આવક શરૂ થઈ રહી છે. તેમજ જીરાની હાલ સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગર, રાજકોટ, ગોંડલ સહિતના વિસ્તારોમાંથી આવક થઈ રહી છે.
Central Board of Secondary Education એટલે કે સીબીએસઈ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા 15 ફેબ્રુઆરીને ગુરુવારથી શરૂ થશે, જે 2 એપ્રિલ સુધી ચાલશે. સીબીએસઈ બોર્ડની પરીક્ષાઓ 2 મહિના સુધી ચાલશે. સીબીએસઈમાં ધોરણ 10 અને 12માં વિદ્યાર્થીઓ મુખ્ય વિષયો સિવાય પણ ઓપ્શનલ વિષયોની પસંદગી કરવાની હોય છે. સીબીએસઈમાં 20થી 25 જેટલા વિષયોનો સમાવેશ થતો હોય છે. રાજકોટ રેલવે ડિવિઝનના જણાવ્યા મુજબ અમદાવાદ ડિવિઝનમાં આવેલા અમદાવાદ પાલનપુર સેક્શનના આંબલિયાસણ સ્ટેશન યાર્ડ ખાતે ડાઉન મેઇન લાઇન પરના બ્રિજ નંબર 1001ના પુનઃનિર્માણનું કામ ચાલી રહ્યું છે. આ પુનઃનિર્માણ કાર્યને લઈને રાજકોટ રેલવે ડિવિઝનમાંથી પસાર થતી બે જોડી ટ્રેનો 13 ફેબ્રુઆરી 2024થી લઈને 28 મે 2024 સુધી આંશિક રીતે ડાયવર્ટ કરાયેલા રૂટ પર દોડશે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.